નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે એક જે ખેડૂત છે અને એણે બે હજાર ચોવીસ પચીસમાં આપણી બાયોફિટ પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરેલો છે. તો હું તમને એનું પ્લોટિંગ છે લાઈવ દેખાડું છું. આ એનું પ્લોટિંગ છે, એનું ચણાનું વાવેતર કરેલું છે. હવે એટલા માટે હું શૂટિંગ આ વીડિયો બતાવું છું કે એણે કંઈક ચણામાં પ્રોબ્લેમ આવતો દર વર્ષે. આ વર્ષેના ચણા બહુ સારા અને તમને દેખાય છે લાઈવ, આમાં ક્યાંય જગ્યાએ દેખાતી નથી એવા ગ્રીનહરીવાળા, અને હજી પણ ફૂલની અવસ્થા ચાલુ જ છે. ઓકે, હવે ખેડૂત આપણી સાથે ઊભા છે તો એની સાથે લાઈવ મુલાકાત કરીએ. નમસ્કાર, તમારું ગામ, નામ અને મોબાઈલ નંબર આપો ને.
મારું નામ રાવલિયા જિજ્ઞેશ ગોવિંદભાઈ, ગામ કંટાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
હા હા હા, જિલ્લો? Okay, mobile number?
નેવું એક અડસઠ એક્યાસી ત્રણ પંચાવન.
ઓકે, હવે આ તમે ચણાનું વાવેતર કેટલા વર્ષથી કરો છો?
ચણાનું વાવેતર ચાર પાંચ વર્ષથી કરીએ.
ઓકે, હવે ચણાનું વાવેતર મતલબ આ વર્ષ મૂકતા તમે આગલા વર્ષો કરતો એમાં શું પ્રોબ્લેમ થતો?
એમાં આ બાજુમાં ખેતર છે ને, એમ હુકારો આવી જતો, આ સેમ પ્રોબ્લેમ આ થતો.
ઓકે, આ ઓકે, નમસ્કાર મિત્રો, તો તમને જો આ આ જિજ્ઞેશભાઈનું આ ખેતર પૂરું થઈ જાય છે, આ પોલ આવી ગયો. આ કોનું ખેતર છે?
આ મારા મોટા બાપાનું ખેતર છે.
આ એના બાપાનો પ્રોબ્લેમ ખેતર છે. એમાં દર વર્ષે શું પ્રોબ્લેમ થતો? આ રીતનો.
હા, આ રીતનો જ પ્રોબ્લેમ થતો અમારે.
ઓકે, હવે આ રીતનો પ્રોબ્લેમ થતો એટલે તમે જોઈ શકો છો કે આ રીતના શેણા થઈ ગયા હતા એના. આ કેમિકલ બેઝ શેણા છે, તમે જોઈ શકો છો. આ રીતનો પ્રોબ્લેમ થતો, સુકારો, મતલબ ક્યાંય તમને ફ્લાવરિંગ નહીં દેખાય. હજી પણ આપણે એકવાર જોશું એના શેણા તમને. હવે ભાઈ બીજા ખેડૂત છે એના શેણા. હવે આ પ્રોબ્લેમ થઈ જાય તો પછી તમે શું કરતા?
પછી મેં આ તમારી દવા છે એ વાપરવાનું શરૂ કરી.
આ ક્યારથી ચાલુ કરી તમે નેટસર્ફની દવા?
આ મેં શેણા વાયા તે પાયામાંથી જ શરૂઆત કરેલ છે.
શરૂઆત કરેલી છે અને આગલી સિઝનમાં મગફળી વાપરેલી,
હા, મગફળીમાં પાયામાંથી જ શરૂઆત કરેલ છે.
એમાં શું રિઝલ્ટ મળેલું?
એમાં સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
ઓકે, હવે આ જે આ ભાઈએ શેણા કર્યા છે એના પહેલાં પાંચ વર્ષ પહેલાં જે અગાઉના વર્ષે કરતા એમાં બગડી જતા. હવે આ વર્ષે એના શેણા છે એ એમ ખેડૂતને કહેવાનું છે કે આ વખત આ વર્ષે સૂકો પણ નથી અને એકદમ ગ્રીનહરીવાળા છે. હવે આ દવાનો તમે કેટલા છંટકાવ અને સ્પ્રે આપેલા છે?
હજી બે છંટકાવ કરેલ છે, એક બાકી છે.
સ્ટીમરીસ અને બાયોનોનો બે છંટકાવ કરેલા અને સેટ છે એ પાયેલું છે.
હા હા, એ પાયેલું.
હવે શેણા પીળા થતા એમાંથી જે એક આપણી આ બોટલ આવે એન્ટીવાયરલ કરીને, આ એન્ટીવાયરલ કરીને લાલ બોટલ છે, આનો એક છંટકાવ કરેલો છે.
હા.
એ છંટકાવ કર્યો એનાથી મતલબ એના શેણા છે એ તમને લાઇટ અને ગ્રીનરીવાળા દેખાય છે, સુકારો જરાય દેખાતો નથી. હવે આ જિજ્ઞેશભાઈ આપણી સાથે છે તો એકાદ છોડવો ઉપાડીને બતાવો. અહીંયા દવાનો ઉપયોગ તો કરેલો છે અને બાજુમાં નથી કરેલો એ પણ તમને હું બતાવું છું. એનું ફ્લાવરિંગ આપણે જોઈએ, ફ્લાવરિંગ ફ્લાવરિંગ સ્ટેજમાં તમને એ બતાવે છે અને એનો મૂળનો વિકાસ આપણે જોઈ લઈએ. ઓકે, આ એના શેણા છે, એક જ છોડ છે ખાલી, એને હાઇટે તમે જોઈ શકો છો. એને પલટાવી નાખો, ઊંધી બાજુ કરો. આ એની હાઇટ છે અને મૂળનો વિકાસ એ તમે લાઈવ જોઈ શકો છો.
પેલા આમાં પ્રોબ્લેમ શું થતો કે આ મૂળ છે ને હુકાઈ જ જતા અહીંથી.
હા, ઓકે. હવે એનો કહેવાનો મતલબ એમ છે કે ક્યારે મૂળનો વિકાસ થતો નહીં. હવે આ વર્ષે કેવો છે મૂળનો વિકાસ?
આ વખતે જોરદાર છે, હારા મારો.
ઓકે, હવે આ બીજું ખેતર છે એના બાપાનું, એમાં જોઈ લે મૂળનો વિકાસ છે, તમને ખ્યાલ આવે કે હકીકત આ દવાથી રિઝલ્ટ મળે છે કે નથી મળતું. એક જ છોડવો આ ફેલ ખેતર છે, મતલબ એના શેણા છે એ ફેલ, એમાં પણ એક જ છોડવો ઉપાડો જિજ્ઞેશભાઈ, તો જેથી ખ્યાલ આવે આપણે. આ એના બાપાના શેણા જે કેમિકલ બેઝ કરેલા છે, બે બાજુ બાજુમાં રાખો તો આ, અને બે પલટાવી નાખો. આટલો ફેર પડે છે. આ સ્ટીમરીસ અને બાયો નવ્વાણું સેટ પિયતમાં આપેલું છે, એ આ શેણા છે. આનો વિકાસ તમે જોઈ શકો છો. એની બાજુમાં આ કેમિકલ બેઝ છે. હવે આનો વિકાસ જોઈ શકો છો. અને આ બે બાજુ બાજુમાં જ જમીન છે. આ પેલી બાજુ આ ભાઈની છે અને આ એના દાદાની, કાકા દાદાની છે. એમાં એટલો ફેર છે. બે નજીક કરી દો છોડ તો તમે બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે હકીકત આ દવાથી કેવું રિઝલ્ટ આવે છે અને શેણામાં શું ફેર છે. એનું ફ્લાવરિંગ એ તમે જોઈ શકો છો લાઈવ, અને આનું ફ્લાવરિંગ એ તમે જોઈ શકો છો. આ શેણાનો છોડ જોઈ શકો છો અને આ શેણાનો છોડ જોઈ શકો છો. ઓકે, તો જિજ્ઞેશભાઈ, બીજા ખેડૂત મિત્રોને શું તમે સંદેશો આપવા માગો છો?
બીજા ખેડૂત મિત્રો આ દવા વાપરે તો ખર્ચાની રીતે આ રિઝલ્ટ હોય સો ટકા મળે, વિશ્વાસ હોય સો ટકા.
રિઝલ્ટ આવે ખરી? તમને વિશ્વાસ? ઓકે, નમસ્કાર, આભાર.